હું સવારે તૈયાર થઈને કોલેજ જવા નીકળતી ત્યારે તે મને રસ્તામાં ચોક્કસ મળતો. તે સુંદર અને રૂપાળો યુવાન હતો. તેની નવી આછા રંગની મોટરસાયકલ રસ્તાની એક બાજુએ પાર્ક કરી પોતે તેના પર બેસતો. જ્યારે પણ તે તે જગ્યાએ ન દેખાય તો હું માથું ફેરવીને તેને શોધતી. પછી ક્યારેક તે ચાની દુકાનમાં ચા પીતો, તેની નજર મારા પર ટકેલી રહેતી અને જ્યારે હું તેની તરફ જોતી ત્યારે તે પોતાની નજર બીજી દિશામાં ફેરવી લેતો. અમે ઝૂંપડપટ્ટીમાં પાકા મકાનમાં રહેતા હતા, જેમાં તમામ પ્રકારના લોકો રહેતા હતા. છેલ્લા કેટલાક સમયથી કેટલાક ગુંડા ટાઈપના લોકોએ અમને પણ હેરાન કરવાનું શરૂ કરી દીધું હતું, તેથી હું ખૂબ જ સંકોચ સાથે ઘર છોડીને જતી હતી. સાચું કહું તો મને તેને જોવાનું ગમતું હતું. એવો ડર હતો કે તે એવા ગુંડાઓમાં સામેલ ન હોય. આજકાલ દરેક જગ્યાએ આતંક ફેલાવી રહ્યા છે અને ચૂંટણી અને તહેવારોમાં સક્રિયપણે ભાગ લઈ રહ્યા છે. જ્યાં સુધી હું તેને જોઉં ત્યાં સુધી મારા હૃદયને શાંતિ ન મળતી. આ ક્રમ ઘણા દિવસો સુધી ચાલતો રહ્યો. તે પછી તેણે મને નમસ્તે કહેવાનું શરૂ કર્યું. હું પણ ડરી ડરીને અને હસીને જવાબ આપવા લાગી. એક દિવસ મારા નાના ભાઈ મદનને અચાનક પેટમાં દુખાવો થયો, તેથી હું તેને નજીકના ડોક્ટરના ક્લિનિકમાં લઈ ગઈ. ત્યાં એક બોર્ડ હતું, ડોક્ટર રમેશ. રૂમમાં જતા જ ખુરશી પર એ જ મોટરસાયકલવાળો યુવાન બેઠો હતો. તે જોઈને હું ચોંકી ગઈ. તે પણ મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, તમે આવો, બેસો. અમે ખુરશીઓ પર બેઠા. તેણે આગળ કહ્યું, તમે કેવી રીતે આવ્યા? મેં કહ્યું, આ મારો નાનો ભાઈ મદન છે, તેને સવારથી જ પેટમાં દુખાવો થતો હતો. તેણે મદનને પલંગ પર સુવડાવ્યો અને પાંચ મિનિટ તેણે તેની તપાસ કરી, પછી કહ્યું, કોઈ વાંધો નથી, ક્યારેક આવું થાય છે. હું દવાઓ આપું છું, બધું સારું થઈ જશે. અમે દવા લઈને ઘરે આવ્યા. તરત જ મદન સાવ સાજો થઈ ગયો. બીજે દિવસે હું કોલેજમાંથી ક્લિનિક પર ગઈ ત્યારે મને ડોક્ટર રમેશ ક્યાંય દેખાયો નહીં. મેં વિચાર્યું, ચાલો આ સંતાકુકડીની રમત ખતમ કરીએ. એક દિવસ કોલેજમાં અમારા બધા પીરિયડ્સ ફ્રી હતા, તેથી હું બજારમાં ફરવા નીકળી તો ડોક્ટર રમેશ ત્યાં મળી આવ્યા. હસતા હસતા મેં પૂછ્યું, આજે તમે ક્યાં હતા? તેણે કહ્યું, મદનને કેવું છે? હવે એકદમ ઠીક છે. તે થોડીવાર વિચારતો રહ્યો, પછી બોલ્યો, તમે મારી સાથે એક કપ ચા પી શકો? ચોક્કસ, હું ખુશ થઈશ. અમે બંને એક રેસ્ટોરન્ટમાં ગયા અને બેઠા. તેણે મારી સામે જોયું અને કહ્યું, તારું નામ નિશા છે, તમને કેવી રીતે ખબર? મેં આશ્ચર્ય સાથે પૂછ્યું. તે હસ્યો, પછી બોલ્યો, સૌથી પહેલા મારી તમારી કોલેજમાં ભણતી મારી નાની બહેન મધુએ મને કહ્યું હતું. ઠીક છે, તો તમે મધુના ભાઈ છો.
હું મધુને ઓળખતી હતી, તે મારી પાછળ એક વર્ષ ભણતી હતી. શું તમે આ રોજ આંખ મારવાનું રહસ્ય કહી શકશો? હું જાણવા માંગતી હતી. વેઇટરે ચા રાખી દીધી અને અમે ચા પીવા લાગ્યા. ડોક્ટર રમેશે હળવા સ્વરે કહ્યું, ઘણા સમયથી હું આ રહસ્ય ખોલવા માંગતો હતો, પણ હિંમત ન દાખવી શક્યો. આજે મને તક મળી છે, પણ હું વિચારું છું કે તમને ખોટું ન લાગી જાય. હું ચોંકી ગઈ અને તેની વાદળી આંખોમાં જોવા લાગી. પછી મેં સાવધાનીપૂર્વક કહ્યું, તમારે જે કહેવું હોય તે સ્પષ્ટપણે કહો. વાત એમ છે નિશાજીની, જ્યારથી તમને જોયા છે ત્યારથી હું તમને પ્રેમ કરવા લાગ્યો છું. હું તને મારી પત્ની બનાવવા માંગુ છું. શું તમે મને જીવનભર સાથ આપી શકશો? મારા હૃદયના ધબકારા વધી ગયા હતા. હું થોડીવાર ચૂપ રહી. પછી મેં કહ્યું, જુઓ, મેં હજી આ વિશે વિચાર્યું પણ નથી. સૌપ્રથમ મારા અભ્યાસનું છેલ્લું વર્ષ છે અને પરીક્ષાઓ નજીકમાં છે. બીજું, આ બાબતમાં માતા પિતાની મંજૂરી લેવી પણ જરૂરી છે. જો તમારી મંજૂરી મળી જશે તો બીજા બધાની મળશે, માર્ગમાં કોઈ અડચણ નહીં આવે. તે મારો અભિપ્રાય જાણવા માંગતો હતો. મારા બધા પેપર ખૂબ સારા હતા અને જ્યારે મારું પરિણામ આવ્યું ત્યારે ડોક્ટર રમેશે મને અભિનંદન આપ્યા અને કહ્યું, બસ નિશા, હવે તું તારા માતા પિતાને પણ તારા નિર્ણય વિશે જણાવ, હું તારી નોકરી માટે દોડી જઈશ. એક દિવસ મેં મારી લાગણી મદનને કહી, જે મારાથી બે વર્ષ નાનો હતો અને એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હતો. આ સાંભળીને તે ખૂબ જ ખુશ થયો, કારણ કે તે પણ ઘણી વખત ડોક્ટર રમેશને મળી ચૂક્યો હતો. પછી મદને પોતે માતા પિતા સાથે વાત કરી અને તેઓ પણ સંમત થયા. થોડા દિવસો પછી પિતાએ રમેશને ચા માટે બોલાવ્યા. લગ્નની વાત શરૂ થઈ. વાતચીત દરમિયાન પિતાએ કહ્યું, જુઓ રમેશ, અમે જ્ઞાતિથી હરિજન છીએ અને તમે બ્રાહ્મણ છો. શું તમારો સમુદાય હરિજન છોકરીને તમારી વહુ બનાવવા તૈયાર હશે? તમારે સમાજના ગુસ્સાનો સામનો નહીં કરવો પડે. એ વાત સાચી છે કે સરકારી નોકરી મળવાને કારણે અમારું ખાવાનું સારું છે અને મહત્વની વાત એ છે કે નિશા અભ્યાસમાં ખૂબ જ હોશિયાર છે, પણ આજકાલ તમને ખબર છે કે તેમાં ફરક છે. ઉચ્ચ અને નીચલી જાતિના લોકોના અભિપ્રાયનો મને પણ સામનો કરવો પડ્યો છે. હું જ્ઞાતિવાદના ઢોંગમાં માનતો નથી. ડોક્ટર રમેશે કહ્યું હતું કે મને કોઈની પરવા નથી. અમે આ દુષ્ટતાને ખતમ કરવા આગળ વધીશું અને અમારા લગ્નમાં યોગ્ય પગલું સાબિત થશે. ડોક્ટર રમેશ આવી ઘણી વાતો કરે છે. ઉચ્ચ જ્ઞાતિના હોવા છતાં તેમણે અમારા જેવા લોકોની વસાહતમાં ક્લિનિક ખોલ્યું. રમેશના શબ્દો સાંભળીને ખૂબ આનંદ થયો. બીજા જ મહિને મેં કોર્ટમાં ડોક્ટર રમેશ સાથે લગ્ન કર્યા. તેણે તેના માતા પિતા અને ગામના કેટલાક મિત્રોને પણ બોલાવ્યા હતા. શહેરમાં આવતા પહેલા અમારો પરિવાર પણ ગામમાં રહેતો હતો. અમારા ગામથી તેમના ગામનું અંતર માત્ર પાંચ કિલોમીટર હતું. કોર્ટમાં લગ્ન થયા હોવાથી તેમના માતા પિતાને અમારી જ્ઞાતિ શું છે તે ખબર ન પડી.
પરંતુ જ્યારે ડોક્ટર રમેશના માતા પિતાને લગ્ન પછી ખબર પડી કે અમે હરિજન છીએ, તો તેઓ થોડા ગુસ્સે થયા. બીજા જ દિવસે તેઓ ગામમાં પાછા ચાલ્યા ગયા. પછી શું થયું? આ સમાચાર તેમના આખા ગામમાં દાવાનળની જેમ ફેલાઈ ગયા. લગ્ન પછી અમે પહેલી વાર ગામડે ગયા ત્યારે માતા પિતા ખૂબ નારાજ હતા, પરંતુ મહેશના પૈસા અને ડોક્ટરની ડિગ્રી સામે વધુ કહી શક્યા નહીં. અમને જોઈને એક વૃદ્ધ માણસ બીજાને કહેવા લાગ્યો, જુઓ ભાઈ, કેવો જમાનો થઈ ગયો છે. નીચી જાતિના લોકો અમને મળવા આવતા હતા, પગરખા ઉતારીને આંગણામાં ફરતા હતા. હવે એ જ લોકોની છોકરીઓ છે અમારા છોકરાઓને ફસાવી લગ્ન કરવા લાગ્યા છે. બીજા વૃદ્ધે ટોણો માર્યો, અરે રમેશ, તારી જ્ઞાતિની કોઈ છોકરી ન મળી? રમેશ ચૂપ રહ્યો, પણ હું જાણતી હતી કે આ કેવો સમાજ લોકોને વચ્ચે દિવાલો પડવાને બદલે વધુ ઊભી કરી રહ્યો છે. આખરે ક્યાં સુધી આ ભેદભાવ ચાલુ રહેશે? રમેશે મને સમજાવવાનું શરૂ કર્યું, નિશા, આ લોકો શું કહે છે તેનો વાંધો ન લે. ગામડાના લોકો અભણ અને અસંસ્કારી છે, જે સમજાવ્યા પછી પણ સમજતા નથી. હવે આ લોકો વોટ્સએપ વગેરે પર જ્ઞાતિવાદ ખૂબ ફેલાવે છે. આપણે આની સામે લડવું પડશે. જ્યારે લોકો સમજશે ત્યારે જ સમાજમાં ધીમે ધીમે પરિવર્તન આવશે. અમે થોડા દિવસ પછી શહેરમાં આવ્યા. થોડા મહિનામાં મને ડોક્ટરની ડિગ્રી મળી ગઈ. હવે અમે બંને એક જ સરકારી હોસ્પિટલમાં કામ કરવા લાગ્યા. દોઢ વર્ષ પછી અમને અમારા ગામ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અમારા વિસ્તારના લોકોની સેવા કરવામાં અમને ખૂબ આનંદ થયો. ગામ ગામમાં રમેશના નજીકના મિત્ર ઘનશ્યામને ઘરે એક પુત્રનો જન્મ થયો, જે શાળાના માસ્ટર હતા. ઉજવણી માટે તેમણે એક મોટી પાર્ટી રાખી. જ્યારે જમવાનો સમય થયો અને ભાત પીરસવામાં આવી રહ્યા હતા, ત્યારે અમે પણ પાન ગામલોકો સાથે બેઠા. પણ આ શું? આખું ગામ ખાવાનું મૂકીને ઊભું થયું અને બબડાટ સંભળાયો, અમે કોઈ પણ હરિજનને સ્પર્શ્યું હોય તેવું ભોજન નહીં ખાઈએ. તમે તેમને કેમ બોલાવ્યા? હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. અમારા આગમનથી આટલો મોટો ધરતીકંપ આવશે એવી મેં કલ્પના પણ નહોતી કરી. બીજી તરફ રમેશ, ઘનશ્યામ અને બેથી ત્રણ બુદ્ધિશાળી લોકો ગામલોકોને સમજાવવા લાગ્યા, પરંતુ બધું નકામું. તે ખોરાક પ્રાણીઓ, પક્ષીઓ અને નદીમાં માછલીઓને ફેંકવામાં આવ્યો. તે દિવસથી હું એટલી શરમાઈ ગઈ અને ઉદાસ થઈ ગઈ કે ફરી ક્યારેય ગામ ન જવાનું મન બનાવી લીધું. પછી કોરોના ફેલાયો, લોકોને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. બે થી ત્રણ દિવસમાં આખી હોસ્પિટલ ભરાઈ ગઈ. કોવિડે આખા ગામને પણ પોતાની ઝપેટમાં લઈ લીધું. પંચાયત ઘરો અને શાળાના ઓરડાઓએ પણ હોસ્પિટલનું સ્વરૂપ લીધું હતું.
ત્યાં ડોક્ટરો ઓછા અને દર્દીઓ વધુ અને ડોક્ટરોને પણ ડર છે કે તેમની તબિયત બગડી ન જાય. અમે મમ્મી પપ્પાને પણ અમારી પાસે લાવ્યા. અમે તન અને મનથી ગ્રામજનોને મદદ કરી. મોડા હોસ્પિટલ પહોંચેલા ગામના ઘણા લોકોના મોત થયા હતા. જેમની હાલત વધુ ખરાબ હતી તેમને શહેરની મોટી હોસ્પિટલોમાં મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઓક્સિજન સિલિન્ડરની વ્યવસ્થા કરી. અમારાથી જે થઈ શક્યું તે અમે કર્યું. મહેશ અને હું બંને વીસ કલાક કામ કરતા હતા. વચ્ચે મુશ્કેલીથી ખુરશી પર બેસીને આરામ કરતા. હું પોતે ગામના લોકોનું ધ્યાન રાખતી. હું મારા પોતાના હાથે ખવડાવતી. જ્યારે લોકો થોડા સ્વસ્થ થયા ત્યારે એક દિવસ મેં એક વૃદ્ધને ખવડાવતા કહ્યું, કાકા, તે દિવસે તમે બધાએ માં સ્પર્શેલો ખોરાક ખાવાની ના પાડી હતી, પણ આજે. તેની ગરદન ઝૂકી ગઈ. તેઓએ કહ્યું, દીકરી, અમે ખૂબ જ શરમ અનુભવીએ છીએ અને તમારી માફી માંગીએ છીએ. આપણે બધા સમાન છીએ, કોઈ નાનું કે મોટું નથી નથી હવે અમે આ સમજી ગયા છીએ. બીજો માણસ બોલ્યો, દીકરી, તું અમારા માટે જીવન બની ગઈ છે. તેમની વાત સાંભળીને મને સંતોષ થયો. રોગચાળાને કાબૂમાં લેતા લગભગ બે થી ત્રણ મહિના લાગ્યા. આ દરમિયાન ગામના તમામ લોકો દિવસરાત અમારા વખાણ કરતા રહ્યા. એક બપોરે હું અને મધુ એકબીજા સાથે વાત કરી રહ્યા હતા ત્યારે અચાનક તેણીએ કહ્યું, ભાભી, હું છેલ્લા ઘણા દિવસોથી તમને કંઈક કહેવા માંગુ છું, પણ હિંમત નથી થતી. મને કહો, જો હું તમને કોઈ કામમાં આવી શકું તો હું ખુશ થઈશ. વાત એ છે કે. તે આગળ કશું બોલી ન શકી. અરે, તું આટલી શરમાળ કેમ છે? ભાભી, મેં મારો જીવનસાથી પસંદ કર્યો છે. અચ્છા, એ કોણ છે? મેં ચિચિયારીથી પૂછ્યું. મદન. શું? હું કૂદી પડી. ખરેખર? હા ભાભી, તેણે કહ્યું, મદન એ જ મને તમારો નિર્ણય આપવા જણાવ્યું હતું. અમે બંને એકબીજાને ખૂબ પસંદ કરીએ છીએ. મેં મારી આંખોમાં આંસુ સાથે કહ્યું, જો યુવાન હોકરા હોકરીઓ આગળ આવશે તો અસ્પૃશ્યતાનો અંત આવશે અને ભેદભાવની દિવાલ ચોક્કસપણે દૂર કરી શકાય છે. હું ઈચ્છું છું કે આપણા ગામની જેમ આ દુષ્ટતા આખા દેશમાંથી નાબૂદ થઈ જાય. જો તેને નાબૂદ કરી શકાયું હોત તો દેશ ઝડપથી આગળ વધ્યો હોત. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. આભાર.